શિણાય સ્થિત પોલીસ હેડક્વાર્ટર ખાતે શરીર સંબંધી ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કડક ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. આ ઇન્ટ્રોગેશન દરમિયાન 550થી વધુ આરોપીઓને બોલાવવામાં આવ્યા હતા. એસપી દ્વારા તમામ આરોપીઓને સ્પષ્ટ અને કડક ચેતવણી આપવામાં આવી હતી. જો કોઈ આરોપી ફરીથી આવા કે અન્ય કોઈ ગુનામાં સંડોવાશે તો તેની સામે ગુજસીટોક જેવા કડક કાયદા હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે, તેમજ આરોપીની મિલકત પણ જપ્ત કરવામાં આવશે. એસપીએ વધુમાં જણાવ્યું હતું કે પોલીસ સમાજમાં શાંતિ અને સલામતી જાળવવા પ્રતિબદ્ધ છે. કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ સામે ઝીરો ટોલરન્સ રાખવામાં આવશે. આ સાથે એસપી દ્વારા સામાન્ય જનતાને પણ અપીલ કરવામાં આવી હતી કે લોકોએ પોલીસને સહયોગ આપવો, શાંતિ જાળવવી અને કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહેવું. આ કાર્યવાહીથી જિલ્લામાં ગુનાખોરી પર અંકુશ લાવવા પોલીસની કડક નીતિનો સ્પષ્ટ સંદેશ ગયો હોવાનું જણાઈ રહ્યું છે.
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે આરોપીઓ, જે લોકો સતત ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય એવા અલગ અલગ ગંભીર ગુનાઓના આરોપીઓને આજે જિલ્લા પોલીસના હેડક્વાર્ટર ખાતે બધાને ભેગા કરવામાં આવ્યા છે અને એ લોકોનું ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવી રહ્યું છે. આમાં લગભગ આજે 550 જેટલા આરોપીઓ જે છે, જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા બધા આરોપીઓને જે છે ઇન્ટ્રોગેટ કરવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને પોલીસ દ્વારા એ લોકોને ખાસ નસીહત છે કે કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિમાં ફરીથી નહીં જોડાય અને અગર એવું કોઈ આરોપીઓની કોઈ ફરીથી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં આવશે તો પોલીસ દ્વારા એમાં ગુજસીટોકને અંતર્ગત પણ પગલાં લેવામાં આવશે અને એની સાથે સાથે એ લોકો દ્વારા જે મિલકત એવી ગુનાહિત પ્રવૃત્તિથી ભેગી કરીને જે અર્જિત કરેલી હોય એવી મિલકતો ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે કોઈ આરોપીઓની અગર ગેરકાયદેસર મિલકત પણ અગર ધ્યાનમાં આવશે, જે સરકારી જગા ઉપર જે જે વસાહત કરેલી હોય, તો એમના ઉપર પણ જે છે જિલ્લા પોલીસ દ્વારા તંત્રના સહયોગને સાથે રાખીને બેંકમાં એ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પોલીસનું આમાં એક સ્પષ્ટ સંદેશ છે કે લોકો પોતે જે છે શાંતિમાં સહયોગ આપે અને કોઈ પણ એવી ગુનાહિત પ્રવૃત્તિ જે છે એ લોકો સાથે જોડાય નહીં.